Jamnagar શહેર બર્ડ સિટી તરીકે ઓળખાય છે અને Jamnagar માં દર વર્ષે શિયાળાની ઋતુ દરમિયાન હજારોની સંખ્યામાં વિદેશી પક્ષીઓ આવે છે. ત્યારે Jamnagar ની લાખોટા નેચર ક્લબ દ્વારા દેશ વિદેશના પક્ષીઓની અનેક રીતે સેવા પ્રવૃત્તિ કરવામાં આવે છે. આજે શહેરમાંથી ફ્લેમિંગો નામના ઘાયલ પક્ષીની સારવાર કરવામાં આવી હતી.
અમારે સંસ્થાને એક કોલ આવેલો કે એક પક્ષી ઘાયલ થઈ ગયેલું છે અને તાત્કાલિક અમને ન્યૂઝ મળતા અમે લોકો ત્યાં દોડી ગયા અને અમે ત્યાં પહોંચીને જોયું તો એ આપણા Gujarat રાજ્યનું રાજ્ય પક્ષી છે, ફ્લેમિંગો કહેવાય છે એને. અને એના પાંખમાં એને ઇન્જરી થઈ હતી અને ત્યાં બ્લીડિંગ થતું હતું. અમે એને તાત્કાલિક હોસ્પિટલ ખાતે લઈ ગયા અને એને યોગ્ય સારવાર અપાવી. એને દસક દિવસ જેવું અમે એને રાખશું અને એને રિકવર થઈ જશે ત્યારે એને પાછું એના મૂળ જગ્યા એટલે કે નેચરમાં એને પાછું અમે રિલીઝ કરી આપીશું.